नमस्कार हु प्रशांत शुंबे पोलीस अधीक्षक बनासकाठा बनासकाठा जिल्हा पोलीस पोलिस तरफती दारू ड्रग्स विरुद्ध जे कारवाई आवी रही छे ते तेमा करण महिनामा कुल तीन हजार एक आवेल छे दारू करारू प्रोहिबिशन एक्ट अंतर्गत आणि तेमा तीन हजार तीनसो बहतर जेटला आवेल छे आजे પ્રોવિઝનના કેસેસ છે જેમાં લગભગ વીસ કરોડ જેટલી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે ટૂંક સમયમાં તેઓનો નાશ પણ કરવામાં આવી રહ્યા છે આના સિવાય એનડીપીએસ એક્ટના અંતર્ગત જે ડ્રગ્સના કેસ થાય છે તેમાં છેલ્લા ત્રણ માસમાં એકસો છત્રીસ જેટલા એકસો છત્રીસ કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે જેની કિંમત લગભગ એકતાલીસ લાખ જેટલી થાય છે આ સિવાય દર અઠવાડિયે પ્રોહિબિશનના કેસીસની ડ્રાઈવ પણ રાખવામાં આવી છે બે દિવસ પહેલાં ગુરુવારના દિવસે સવારે ચાર વાગ્યાથી જિલ્લાના તમામ તમ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ કક્ષાના અધિકારી અધિકારીના ગાઈડન્સ હેઠળ તેઓના નેતૃત્વ હેઠળ ટીમો બનાવી જિલ્લાના સાડે સાતસો જેટલા લિસ્ટેડ બુટલેગરને સવાર ચાર વાગ્યાથી ચેક કરવામાં આવ્યા હતા અને તેઓની પ્રવૃત્તિ જે જગ્યા ઉપર ચાલુ હતી અથવા તે કરતા હતા તેમાં કેસ કરવામાં આવેલ છે અને જે પ્રવૃત્તિ નથી તેમાં નીલ રેડ પણ કરવામાં આવેલ છે પોલીસ તરફથી દારૂ અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે લોકો વતી પણ અમે સારો રિસ્પોન્સ મળી રહ્યા છે તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગાવમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે અને સાથમાં મળીને દારૂ અને ડ્રગ્સની આ પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે ગુજરાત પોલીસ હંમેશા લોકો સાથે સતર્ક છે તત્પર છે ધન્યવાદ